ગઢસીસા ગામે માતાના મઢ જતા પદયાત્રીઓ માટે 4 દાયકાથી સેવા કેમ્પનો સુંદર આયોજન કરાય છે.
ગઢસીસા સનાતન સમાજ દ્વારા આ મા આશાપુરા પદયાત્રી સેવા કેમ્પ છેલ્લા 42 વર્ષ થયા. 1982થી શરૂઆત નાના પાયે એક ચાની, પાણી અને ચાની વ્યવસ્થાથી શરૂઆત કરવામાં આવેલી હતી. જે તે વખતે એ સમયે જે ગામના વડીલોએ શરૂઆત કરેલી અને સમસ્ત વિષ્ણુ સમાજ આજ દિવસ સુધી 42 વર્ષ સતત થયા એક સમથી આ કેમ્પનું આયોજન કરે છે. 4-5 વર્ષ પછી અહીંયા જમવાનું તેમજ રાત્રિ દરમિયાન આરામ વ્યવસ્થા અને ગરમ પાણી, માણસોને ગરમ પાણીની વ્યવસ્થા, મેડિકલની સુવિધા એ સતત છેલ્લા 38 વર્ષથી ચાલુ જ છે. અહીં ગઢસીસાના સમસ્ત સનાતન સમાજના દરેક સમાજના કાર્યકરો સખત ડ્યુટી આપી, સખત જહેમત ઉઠાવી અને દર વર્ષે 3 દિવસના કેમ્પનું આયોજન કરે છે. કોઈ પાસે હાથ લાંબો પણ કરતા નથી. સ્વેચ્છાએ જે કોઈ દાતા દાન આપે છે એનો સ્વીકાર કરી અને આ કેમ્પમાં સંપૂર્ણ સુવિધા આવે ત્યારથી માણસને આરામ, ગરમ પાણીથી પગ ધોવા માટે મેડિકલ, ચા પાણી, જમવાના ટાઈમે આખી રાત જમવાનું ચાલુ જ હોય છે, જમવાની સંપૂર્ણ વ્યવસ્થા તેમજ આરામ માટે સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવે છે. અને દરેક સમાજના કાર્યકરો અડીખમ ખભે ખભા મિલાવી અને આ કાર્યને બિરદાવી રહ્યા છે. મા આશાપુરા દરેકને શક્તિ આપી છે, એનો સદુપયોગ કરી અને સેવાનું માધ્યમ જાળવી રાખ્યું છે.
આસો નવરાત્રિમાં માતાજી આશાપુરાના મઢ જે પદયાત્રીઓ જઈ રહ્યા છે, માંડવી તાલુકાનો અત્યારે સૌથી મોટો કેમ્પ ગઢસીસાનો માનવામાં આવે છે. અહીં કને પર્યાવરણને ધ્યાનમાં રાખી અને તમામ વસ્તુ એકદમ સાત્વિક રાખવામાં આવે છે. બપોરે રોટલી, દાળ ભાત, શાક, રાત્રે જમવામાં ખીચડી, કઢી અને રોટલા, અને પ્લાસ્ટિકનો નહિવત ઉપયોગ કરી અને પર્યાવરણ બચાવવાનો પણ પૂરતો પ્રયાસ કરવામાં આવે છે. અને હજારોના હિસાબે પદયાત્રીઓ તથા માતાના મઢ સેવા કરતા તમામ સેવાર્થીઓ પણ આ કેમ્પનો લાભ લે છે. ગઢસીસાના અમારા વડીલોએ વર્ષો પહેલાં આ કેમ્પનો પ્રારંભ કર્યો નાને પાયે, અને તેમાં વધારેમાં વધારે સુવિધા પદયાત્રીઓને મળી રહે એવા અમારા તમામ હિન્દુ સમાજના યુવાનોનો એમાં પૂરતો પ્રયાસ છે અને તમામ દાતાઓ અત્યારે પૂર સહયોગ આપી રહ્યા છે. આમાં આર્થિક રીતે અમુક દાતા એવા મળ્યા કે જેમણે આખા આખા કેમ્પનો પણ તમામ ખર્ચો આપ્યો, જેમાં ચા પાણી, નાસ્તો અને બે ટાઈમ જમવાની સુવિધા મળી અને મેડિકલ સેવા મળી. અહીં ગઢસીસા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, ગઢસીસા police staff, Patidar water supply જેવી સંસ્થાઓ પણ સતત સક્રિય રહી અને આ કેમ્પમાં ખૂબ જ સારી એવી મહેનત ઉઠાવી છે. તે બદલ આ કેમ્પના તમામ કાર્યકરોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરે છે.